નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું કે એસઆઈઆરની કામગીરીમાં ઘણા વ્યક્તિઓ એવા હોય છે કે જે આઉટ સ્ટેટના હોય છે, તો તેની માહિતી આપણે કેવી રીતે પ્રાપ્ત કરી શકીએ. તો તેની માહિતી પ્રાપ્ત કરવા માટે એક સામાન્ય વિડીયો અહીંયા બનાવેલો છે, તે આપ ધ્યાનથી નિહાળશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરશો. તો તેના માટે આપણે સૌપ્રથમ તો જે વ્યક્તિ આઉટ સ્ટેટના છે તો તે કયા રાજ્યના છે, કયા જિલ્લાના છે, તેમનો વિધાનસભા મત વિસ્તાર કયો છે અને તેમનો ભાગ નંબર કયો છે, એટલે કે તે કયા બૂથના છે તેની માહિતી આપણી પાસે હોવી જોઈએ. તો એના માટે આપણે જોઈએ કેવી રીતે કરવું. તો સૌપ્રથમ ગૂગલ ક્રોમની અંદર, ગૂગલની અંદર સર્ચ બારમાં આપણે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા એવું આપણે ટાઈપ કરીશું. Election Commission of India type કર્યા પછી તેમાં આ રીતનું તમને એક લિંક દેખાશે, Home page Election Commission of India. તેના ઉપર આપણે ક્લિક કરીશું. તેના ઉપર ક્લિક કર્યા પછી જે ડિસ્પ્લે ખુલે છે તેની અંદર તમે જોઈ શકો છો લોગિનનું ઓપ્શન છે, લોગિન. તે લોગિન ઉપર જઈને આપણે લોગિન કરીશું. જો કોઈએ લોગિન અગાઉ કરેલું ના હોય તો સાઇન અપ ઉપર જઈને પણ તેઓ લોગિન થઈ શકે છે. તો સૌથી પહેલાં આપણે લોગિન ઉપર ક્લિક કરીશું. લોગિન ઉપર ક્લિક કરવા માટે હું મારો જે મોબાઈલ નંબરને એ છે અંદર એન્ટર કરીશ. મોબાઈલ નંબરને લખ્યા પછી નીચે જે કેપ્ચા કોડ આપ્યો છે તે કેપ્ચા કોડ આપણે દાખલ કરીશું. આ રીતે કેપ્ચા કોડ જે ઉપર લખેલો છે તે નીચે દાખલ કરી દઈશું અને કેપ્ચા કોડ દાખલ કર્યા પછી નીચે રિક્વેસ્ટ ઓટીપી આપ્યું છે તેના ઉપર ક્લિક કરીશું એટલે આપણો જે મોબાઈલ નંબર છે તેના ઉપર ઓટીપી આવશે. એ ઓટીપી આપણે અંદર દાખલ કરવો પડશે. ઓટીપી દાખલ કર્યા પછી નીચે વેરીફાઈ એન્ડ લોગિન કરીશું. વેરીફાઈ એન્ડ લોગિન કર્યા પછી તમે નીચે જોઈ શકો છો ફોર્મ્સ ને બધી માહિતી આવે છે. તો તમે સ્ક્રોલ ડાઉન કરશો એટલે એમાં સર્વિસ નામનું એક ઓપ્શન આવે છે, સર્વિસ. તેની અંદર સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન નામનું એક ડિસ્પ્લે ઉપર તમે જોઈ શકશો. એમાં ફિલ ઇન્યુમરેશન ફોર્મ છે, જેમાંથી તમે ફોર્મ પણ ઓનલાઈન ભરી શકો છો. અને તેની નીચે Search your name in last SIR છે, તેના ઉપર ક્લિક કરવાથી પણ તમે તમારું નામ છેલ્લી એસઆઈઆર એટલે કે 2002ની મતદાર યાદીમાં ક્યાં હતું તે તમે જોઈ શકશો અને આની અંદર તમે બીજા રાજ્યનું પણ જાણી શકશો. આપણે એના ઉપર ક્લિક કરીશું.
એના ઉપર ક્લિક કરતાં સ્ટેટ સિલેક્ટ કરવાનો આવે છે. તો આપણે સ્ટેટ ઉપર ક્લિક કરીને તે જે રાજ્યના વ્યક્તિને આપણે શોધવાનો છે તે સ્ટેટ સિલેક્ટ કરીશું. માની લો કે મારે રાજસ્થાનમાં જવું છે, તો હું રાજસ્થાન ઉપર લખીશ તો પણ આવી જશે. રાજસ્થાન ટાઈપ કરીશું તો પણ, અથવા તો તમે નીચેથી પણ સિલેક્ટ કરી શકશો આ રીતે રાજસ્થાન. ત્યારબાદ રાજસ્થાનમાં કયો ડિસ્ટ્રિક્ટ છે, કયો જિલ્લો છે તે સિલેક્ટ કરીશું. માની લો કે બિકાનેર છે તો બિકાનેર. ત્યારબાદ તેનો વિધાનસભા મત વિસ્તાર કયો છે, એસી કયું છે એ સિલેક્ટ કરવાનું છે. માની લો કે બિકાનેર જ છે તો એ સિલેક્ટ કરીશું. હવે એમાં પોલિંગ સ્ટેશન કયું છે, બૂથ કયું છે એ સિલેક્ટ કરી લઈશું. માની લો કે 3 નંબર છે એ આપણે સિલેક્ટ કરી દઈશું અને પછી વ્યૂ પર ક્લિક કરીશું એટલે 3 નંબરનું જે બૂથ છે બિકાનેર વિધાનસભાનું, તેનું આખું લિસ્ટ આપણે જોઈ શકીશું. આ રીતે આખું એ લિસ્ટ આવી જશે અને આ લિસ્ટમાંથી આપણે સર્ચ કરી શકીશું કે કઈ વ્યક્તિનો કયો ક્રમ નંબર છે, એનું સંબંધીનું નામ, એમનો સંબંધ કયો છે, એમનો ઇલેક્શન કાર્ડ નંબર કયો છે. એ 2002ની મતદાર યાદીની તમામ માહિતી આપણે આ રીતે પ્રાપ્ત કરી શકીશું.
તો આનાનું ખબર નહીં ભાઈ. હરિસિંહ, હરિસિંહ.
આ રીતે બીજી કોઈ માહિતી તમારે મેળવવી તો પણ તમે મેળવી શકશો. માની લો કે કોઈ બીજું રાજ્ય આપણે લઈએ, મારે જમ્મુ કાશ્મીર લેવું છે તો જમ્મુ કાશ્મીર પર ક્લિક કર્યા પછી વ્યૂ કરીશું તો આ રીતે પણ તમે માહિતી અંદરથી પ્રાપ્ત કરી શકશો. તો આ રીતે તમે કોઈ પણ માહિતી હોય તો તમે સર્ચ ઉપર search your name in last SIR પર ક્લિક કરીને તમે તમામ માહિતી પ્રાપ્ત કરી શકશો. જમ્મુ કાશ્મીર છે, વ્યૂ પર ક્લિક કરવાથી એનું આખું ફોર્મ ખુલશે. એમાં માહિતી ભરીને પણ તમે બધી વસ્તુ એમની વિગતો પ્રાપ્ત કરી શકશો. અહીંયા ડિસ્ટ્રિક્ટ છે તો એનું ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરીશું જમ્મુ. એનું કોન્સ્ટિટ્યુઅન્સી છે એ આપણે સિલેક્ટ કરીશું માર્ચ. ગામને સિલેક્ટ કરી દઈએ જે હોય. પોલિંગ સ્ટેશન સિલેક્ટ કરીએ, બરાબર છે. તો આ રીતે અંદર લખવાથી આખી યાદી, આ વોટર નેમ છે, કોઈ ચોક્કસ વ્યક્તિનું આપણે શોધવું છે તેનું અહીંયા નામ લખીશું, અટક, નામ, બાજુમાં એમના રિલેટિવનું નામ અહીંયા લખીશું, નીચે રિલેટિવનું નામ લખીશું અને પછી નીચે કેપ્ચા કોડ નાખીને સર્ચ કરીશું તો આપણે તે માહિતી મેળવી શકીશું આ રીતે. તો આ રીતે એસઆઈઆરની લાસ્ટ એસઆઈઆરની જે 2002ની જે માહિતી છે તો આ રીતે આપણે પ્રાપ્ત કરી શકીશું. આભાર.